નમસ્કાર દર્શક મિત્રો, નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં નૂતન વર્ષની હર્ષભેર ઉજવણી, મંદિરોમાં અન્નકૂટ દર્શનના ભવ્ય આયોજનો. નવા વર્ષને કેવી રીતે વધાવ્યું રાજ નેતાઓએ?
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
60થી 70 હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે એમકોમ 69% પાસ થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો કે મમ્મી, મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
આજે છે નૂતન વર્ષ. અમાવાસ્યાના મંગલકારી પૂજન અર્ચન પછી વિક્રમ સંવતનો પ્રારંભ થાય છે, જેને આપણે નૂતન વર્ષ કહીએ છીએ. આજના દિવસે ઘણી જગ્યાઓએ ગોવર્ધન પૂજા યોજાય છે અને સાથે મંદિરોમાં અન્નકૂટ ઉત્સવ પણ ઉજવાયા છે. નૂતન વર્ષનો દિવસ બલિ પ્રતિપદા તરીકે પણ ઓળખાય છે.
તેજસ્વી વૈદિક વિચારોની ઉપેક્ષા કરી વર્ણાશ્રમ વ્યવસ્થાને ઉદ્ધવસ્ત કરનાર બલિનો વામને પરાભવ કર્યો હતો. તેની સ્મૃતિમાં બલિ પ્રતિપદાનો ઉત્સવ ઉજવાય છે. આ દિવસે ભગવાને વામન સ્વરૂપે બલિ રાજાને પાતાળમાં મોકલી પૃથ્વી પર સુરાજ્યની સ્થાપના કરી હતી. તો આ જ દિવસે લંકા વિજય મેળવી ભગવાન શ્રીરામે અયોધ્યામાં પ્રવેશ કર્યો હતો. આમ આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયને વધાવવા અયોધ્યાવાસીઓએ દીપમાળા પ્રગટાવી હર્ષભેર આ વિજયને વધાવ્યો. આજના મંગલમય દિવસે લોકો વહેલી સવારે ઉઠીને નિત્ય કર્મથી પરવારી પોતાના ઈષ્ટદેવની આરાધના કરી જગત નિયતા, માતા પિતા તથા વડીલો અને ગુરુજનો પાસેથી આશીર્વાદ મેળવે છે અને મિત્રોને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. આજનો દિવસ જૂનું વેરઝેર ભૂલી શત્રુનું પણ શુભ ચિંતન કરવાનો શુભ સંકલ્પનો દિવસ છે. શુભ સંકલ્પો માત્ર નવા વર્ષ પૂરતા સીમિત ન રહેતા જીવનભર જ્યોતની માફક પ્રજ્વલિત રહે તે પ્રયાસ કરવાનો પણ આજનો દિવસનો મહિમા છે. નવા વર્ષની શુભેચ્છાઓ સાથે આપ સૌને નૂતન વર્ષ અભિનંદન. ભારત ઉત્સવ પ્રધાન દેશ છે અને એમાંય ભારતીય સંસ્કૃતિનો અતિ મહત્વનો ઉત્સવ એટલે દીપાવલી અને નૂતન વર્ષ. આમ તો તમે રોજબરોજ ન્યૂઝ ચેનલ ઉપર ઢગલો સમાચારો નિહાળતા હશો, પરંતુ એસ લાઈવ વેબ ચેનલ દ્વારા આ વર્ષે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે અપાતા ન્યૂઝ બુલેટિનમાં થોડી નવીનતા ઉમેરવામાં આવી છે. તો આપ લાભ પાંચમ સુધી એસ લાઈવ ન્યૂઝ બુલેટિન ઉપર સોફ્ટ સ્ટોરીઝ નિહાળી શકશો. આજના સમાચારમાં વાત કરી રાજનેતાઓની કે જેઓ કેવી રીતે ઉજવે છે દિવાળી અને નૂતન વર્ષ. સૌ પ્રથમ વાત કરીએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની. તો મોદી સાહેબનું ખરું નૂતન વર્ષ તો ચૂંટણી બાદ જ ગણાશે, કારણ કે હાલ ગુજરાતમાં ચૂંટણી હોવાથી મુખ્યમંત્રી હર્ષોલ્લાસપૂર્વક નૂતન વર્ષને વધાવી શક્યા નથી. ચૂંટણીની ચિંતા તેમના વ્યક્તિત્વ ઉપર જણાઈ રહી છે, કારણ કે આ વખતની ચૂંટણીમાં મુખ્યમંત્રી સામે ખુલ્લેઆમ મોરચો ખોલનાર કેશુબાપા ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે. તો બીજી તરફ પ્રજામાં પણ ભાજપ, કોંગ્રેસ કે પછી અન્ય પક્ષમાંથી કોને વોટ આપવો તે બાબતે કોઈ સ્પષ્ટતા જણાતી નથી. એટલે મોદી સાહેબની આ વખતની ચૂંટણી સંઘર્ષપૂર્ણ તો રહેશે જ. જ્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા ગુજરાતના સર્વે સર્વા છે, તેઓને માથે આવી પડી છે પક્ષને વિજયી બનાવવાની જવાબદારી, તેથી તેઓ પણ નૂતન વર્ષે ચિંતાતુર જણાઈ રહ્યા છે. જ્યારે વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલનું પણ કંઈક આવું જ છે, કારણ કે તેઓના ભાવનગર મત વિસ્તારમાં ઘણા ઝોન નવા ઉમેરાયા છે તો ઘણા વિસ્તારો કપાયા પણ છે. તેથી મતદારોને કેવી રીતે રીઝવવા તેની અવઢવમાં છે. ત્યારે દિગ્ગજ નેતા શંકરસિંહ બાપુએ નૂતન વર્ષને હર્ષભેર વધાવ્યું છે, કારણ કે છેલ્લી ઘડીએ ખેલ પાડનારાની ઇમેજ ધરાવતા બાપુ ચૂંટણી સમયે કોઈ નવો આઈડિયા લાવી દિગ્ગજોને ચોંકાવી દે તો નવાઈ નહીં. બીજી તરફ ગુજરાતમાંથી નિકાલ કરાયેલા અને 2 વર્ષે અમદાવાદ પરત ફરેલા અને મોદીના ખૂબ અંગત મનાતા અમિત શાહને સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસ પ્રકરણ પણ મોટું નુકસાન કરાવી શકશે. આ ઉપરાંત ચૂંટણી અગાઉ સોરાબુદ્દીન કેસમાં નવો વળાંક આવે તો અમિત શાહની ધરપકડ થવાની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. તેથી હાલ ભલે અમિત શાહ નૂતન વર્ષ માણી રહ્યા હોય, પણ દિલ અને દિમાગ ચૂંટણીની ચિંતામાં પરોવાયેલું છે.
ગુજરાતના દિગ્ગજ ગણાતા અને સૌરાષ્ટ્રમાં સારું એવું પ્રભુત્વ ધરાવતા ગુજરાત પરિવર્તન પાર્ટીના અધ્યક્ષ કેશુબાપા આ વખતે નવા સ્વરૂપે ઉભર્યા છે. ભાજપ સાથે નાતો તોડી નવો પક્ષ રચી મુખ્યમંત્રીને માત આપવા બાપા સજ્જ છે, પણ તેઓને કઈ બેઠક ઉપરથી કયા ઉમેદવાર ઉભા રાખવા તેની અવઢવ છે. એસ લાઈવ વેબ ચેનલ અને સૂર્યકાલ સાંધ્ય દૈનિકના એડિટર જગદીશ દવેનો નૂતન વર્ષ નિમિત્તે શુભેચ્છા સંદેશ.
સમય હવે ઊભો નથી રહેતો. દિવાળી નજીક આવી ગઈ. વેપારીઓને ચોપડાના હિસાબ કરવાનો સમય અને જિંદગીનો હિસાબ, આખા વર્ષમાં શું કમાયા, શું ખોયું, આમાં સંબંધો પણ આવી જાય કે કોને કેટલા સંબંધો વધાર્યા, કેટલા સંબંધો ગુમાવ્યા, એનો સરવાળો માંડવાનો સમય એટલે દીપાવલી, નવું વર્ષ. ક્યાંક કોકને નડ્યા, કોક આપણને નડ્યું, તો એ બધાનો સરવાળો કરી ક્યાંક માફી બક્ષી અને સરવાળો કરીને જિંદગીનો સરવાળો કરીને આગળ વધવાનો દિવસ એટલે દીપાવલી, દીવાઓનો દિવસ. અમાસ વખતે લોકોના મનમાં અંધારાનો ભ્રમ અને ભય એ દૂર કરવાનો સમય એટલે દીપાવલીનો સમય. લગભગ દોઢેક વર્ષ પહેલા એસ લાઈવ વેબ ચેનલે પ્રકરણ માંડ્યા. એક દીપાવલી અમારી પસાર થઈ ગઈ, આ બીજી દીપાવલીનું આગમન થઈ રહ્યું છે. અમે પણ ક્યાંક હિસાબ કરી રહ્યા છીએ અમારી સફળતાનો, અમારી ભૂલોનો, અમારા ધ્યેય પ્રાપ્તિ સુધીના પહોંચવા માટેના પ્રયત્નોનો આ સરવાળા બાદબાકી કરી રહ્યા છીએ.
અંધારામાં ઉજાસ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ખૂબ જ કોમ્પિટિશન, ખૂબ જ હરીફાઈનો સમય ચાલી રહ્યો છે, ત્યારે અમે એક નાનો દીવડો પ્રગટાવી અને આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મોટા સમાચાર ન્યૂઝ ચેનલોની સામે કંઈક અંશે અમારા પ્રકરણને ટકી રહેવામાં કંઈ તકલીફ પડે, પણ અમે એ સિદ્ધાંત લઈને નીકળ્યા છે કે અમારો ધ્યેય પ્રાપ્ત જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી મંડ્યા જ રહીશું અને વિવેકાનંદજીનું સતત આ રટણ અમે કરતા રહીએ છીએ. ગુજરાતની પ્રજામાં અત્યારે બે જાતની દિવાળી ચાલી રહી છે. ચૂંટણીનો સમય છે, 5 વર્ષે પ્રજાને હિસાબ કરવાનો સમય છે. સત્તાધીશોએ કેટલા પ્રજાને સુખ આપ્યા, કેટલાને પ્રજાને દુભવી, આનો હિસાબ કરવાનો સમય છે. રાજકીય પક્ષો પોતાની રીતે દીપાવલીના સમયમાં પણ સત્તા સુધી પહોંચવા માટે દોડધામમાં પડ્યા છે. સાથે સાથે લોકમાનસ કે જેની અંદર, અને મેં ખાસ કરીને ગુજરાત, રૂડો રૂપાળો રંગીલો ગુજરાતી જ્યારે દિવાળીનો મહોત્સવ આવે ત્યારે એકદમ આનંદમાં આવી જાય છે. સારું ખાવાનું, સારું પહેરવાનું અને ઉજાસ ફેલાવવાનો આ કામ સાથે આગળ વધી રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે કે અમારી નાનકડી પણ મજબૂત એવી ટીમ આનું સતત કામ કરી રહી છે અને મને એનું ગૌરવ છે. આ સાથે હું ગુજરાતની પ્રજા, ગુજરાતી બોલનારા અને સમજનારા દરેકને મારા નૂતન વર્ષ અભિનંદન અને દીપાવલીની શુભકામનાઓ. અસ્તુ, આભાર.
નૂતન વર્ષે મહંત શ્રી પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ તથા સુખદેવ સ્વામીનો શુભેચ્છા સંદેશ.
એસ ચેનલના સૌ દર્શકોને નવા વર્ષના અમારા જય જગન્નાથ. નવું વર્ષ સુખ, સમૃદ્ધિ અને શાંતિમય વાળું નિવ્યસની સર્વનું નીવડે અને ખૂબ સર્વની મનોકામના ભગવાન શ્રી જગન્નાથજી, ગૌ માતા પરિપૂર્ણ કરે એવા નવા વર્ષના શુભાશીષો.
ભગવાનની અસીમ કૃપાથી દિવાળીની દરેક સાંઈ ભક્તો, હરિભક્તોને શુભકામના. આવનાર દિવસે નવા વર્ષ દરેક હરિભક્તોને, દરેક સાંઈ ભક્તોને, દરેક વ્યક્તિઓને શાંતિમય, મંગલમય, ખૂબ ભક્તિભાવ ઓર આનંદપૂર્વક એમનો પસાર થાય, નિરોગી બનીને એમનો, એ જ ભગવાનથી મારી ખૂબ પ્રાર્થના છે.
જય સ્વામિનારાયણ. સર્વે વાલા સજ્જનો, સત્સંગીઓ, સમાજ સેવકો ને નૂતન વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે જય સ્વામિનારાયણ.
नया साल का निश्चित ही प्रारंभ हो रहा है। हमारी आप सभी के लिए शुभकामनाएं हैं। नए वर्ष में आप सपरिवार स्वस्थ रहें, अपने कार्य क्षेत्र में प्रगति करें, उन्नति करें।
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.